ચલથાણ થી શિરડી સુધીની ઓગણીસમી પદયાત્રા પાંત્રીસથી વધુ લોકો જોડાઈને આઠ દિવસમાં ત્રણસો પંદર કિલોમીટર અંતર કાપી સાંઈબાબાના દર્શન કરશે. શ્રાવણ મહિનો એટલે ભક્તિભાવ અને દાન પુણ્ય કરવાનો મહિનો. આ માસ દરમિયાન લોકો અનેક રીતે ભક્તિ કરે છે, જેમાં શ્રદ્ધાળુઓ વિવિધ દેવાલયોમાં યાત્રા, પદયાત્રા કે સાયકલ યાત્રા કરીને પોતાની મનોકામના પૂરી કરે છે. ત્યારે પલસાણા તાલુકાના નાનકડા એવા વાંકાનેરા ગામના પાટીચાલ ચલથાણ રેલવે સ્ટેશન વિસ્તારમાંથી આજે સોમવારે સવારે નવ કલાકે શિરડી સાંઈબાબા મંદિર સુધીની ઓગણીસમી પદયાત્રા નીકળી હતી, જેમાં પાંત્રીસથી વધુ ભાવિક ભક્તો આઠ દિવસમાં ત્રણસો પંદર કિલોમીટરનું અંતર કાપીને શિરડી સાંઈબાબાના દર્શન કરી ધન્યતા અનુભવશે. આ આઠ દિવસની પદયાત્રા દરમિયાન દાનદાતાઓના સહયોગથી વિનામૂલ્યે રહેવા જમવાની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે અને આ યાત્રા દરમિયાન પ્રથમ દિવસે કરચેલિયા, બીજે દિવસે મહુવાસ, સિરીમાળ, સરાડ, ખેરગામ, નેફાળ, ચાસનરી અને આઠમા દિવસે શિરડી પહોંચી સાંઈબાબાના દરબારમાં પહોંચી દર્શન કરવાનો લાવો માણશે.
મારું નામ મનોજભાઈ છે, મનોજભાઈ પટેલ, વાંકાનેડા પાટીચાલ. અમે અ, દર શ્રાવણ મહિનામાં પદયાત્રાનું આયોજન કરીએ છીએ શિરડી, અને આ અમારી ઓગણીસમી પદયાત્રાનું આયોજન થઈ રહેલું છે અને આ આજે પચીસથી ત્રીસ પદયાત્રીઓ જોડાયા છે.
કેટલા કિલોમીટરનું અંતર છે અને કઈ રીતનું આયોજન છે?
ત્રણસો કિલોમીટરનું અંતર હોય છે અને આઠમા દિવસે અમે શિરડી સાંઈબાબાના દર્શન કરીએ છીએ.